નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. મારી બહેનો, આજે તમારી માટે વાટિકા કેટલોગમાં સરસ મજાની કલેક્શન લઈને આવ્યા આવી રહ્યા છીએ અમે. તો તમે અમારા ચેનલ પર નવા તો ચેનલને Subscribe કરજો, Like કરજો, Comment કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર નથી કરી તો શેર કરી લેજો, જેથી કરી ઓનલાઈન ઘેર બેઠા એ પણ ખરીદી કરી શકે છે. તમારા નજીકના કોઈ પણ હોય એમને લિંક શેર કરી શકો છો. અને કેટલું સરસ મજાનું ગજબનું વાટિકા કેટલોગનું કલેક્શન રહેવાનું છે. કલર મેચિંગ, ડિઝાઇન એટલી જ સરસ મજાની ગજબની ડિઝાઇન, કલર મેચિંગ, કપડું બી એટલું સરસ મજાનું રહેવાનું છે. તમે એકવાર પહેરીને યકીન કરશો કે ના, સરસ મજાની સાડી અમને મોકલી આપી છે. એટલી જ સરસ મજાની સાડી બી રહેવાની છે. આપણે સાડીનો રેટ બી બતાવવાનો છે, તો પૂરો વીડિયો જોજો, સ્કીપ ના કરતા. જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડી. ડિઝાઇનની વાત કરું, બોર્ડરની વાત કરીએ આપણે, કેટલી સરસ મજાની ફિનિશિંગવાળી વિવિંગની બોર્ડર તમને મળી જવાની છે અને પેનલમાં તમને આ રીતની બોર્ડર મળી જવાની. અંદરની ડિઝાઇન બી સરસ મજાની મળી જવાની છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં પાલવ કેવો, સોરી, સાડીમાં પાલવ કેવો આપેલો છે, બધી જ માહિતી હું તમને બતાવવાનો છું. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. તો ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરજો, Like કરજો, Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે. અંદરની ડિઝાઇનની વાત કરીએ તો આ રીતની ડિઝાઇન તમને સરસ મજાની ડિઝાઇન મળી જવાની. મટીરિયલ પણ એકદમ સોફ્ટ, રેગ્યુલરમાં પહેરી શકો એટલું સરસ મજાનું ગજબનું મટીરિયલ મળી જવાનું છે. તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો. કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા, કારણ કે દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા બી મળી શકે છે. અને જોઈ શકો છો કેટલી સરસ મજાની ગજબની ડિઝાઇન, એટલું સરસ મજાનું મટીરિયલ તમે ગમે તે નાના મોટા પ્રસંગમાં પહેરી શકો છો. એટલું સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. તમે જોબ વગેરે કરતા હશો તો પહેરીને જશો તો સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ, બ્લાઉઝ પીસ પટોળા ટાઈપની ડિઝાઇનનું બ્લાઉઝ પીસ તમને મળી જવાનો છે. એટલો સરસ મજાનો બ્લાઉઝ પીસ છે. હવે કલર ઓપ્શનની વાત કરીએ તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન તમને રોજે જોવા મળી શકે છે. એક એકથી ચડિયાતા કલર તમારા માટે રોજે કંઈક નવું લઈને આવી રહ્યા છે. તો અમારા પેજને Subscribe કરજો, Like કરજો, Comment કરજો અને તમે કયા ગામથી જોઈ રહ્યા કોમેન્ટમાં અવશ્ય બતાવજો. જોઈ શકો છો કેટલી સરસ મજાની ગજબની સાડીઓનું કલેક્શન, કલર એક એકથી ચડિયાતા. અને ડિઝાઇનની વાત કરું, ડિઝાઇન બી એટલી સરસ મજાની રહેવાની છે. નવા નવા કલરો રોજે તમારા માટે અમે લાવી રહ્યા છીએ. અને સાડીની રેટની વાત કરીએ તો આ સાડીનો રેટ રહેવાનો છે ઓનલી ફોર છસો નેવું રૂપિયા. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો છે. છસો નેવું રૂપિયા પે કરી અને તમે સાડી બુક કરાવી બુક કરાવી શકો છો. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન, કેટલા સરસ મજાના ગજબના કલર દેખાઈ રહ્યા છે, એટલા સરસ મજાના તમારી પાસે આવવાના છે કલર, બરાબર. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ, તમને કયો કલર પહેરવાનો પસંદ છે એનો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર કોન્ટેક્ટ નંબર પર મોકલી આપી શકો છો. દરરોજ નવું કલેક્શન જોવા માટે ચેનલને Subscribe કરજો, Like કરજો, Comment કરજો. અને સાડીનો રેટ લેવાનો છે છસો નેવું રૂપિયા. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી.
ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને સાડી મળી જવાની છે. જે રેટ મેં બતાવ્યો છે વિડીયોમાં છસો નેવું રૂપિયા, તો છસો નેવું રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મોકલી આપીશું. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર બતાવ્યા છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવે આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.